નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, બાવળા કેળવણી મંડળ, તેમાં જે ગુજરાતી માધ્યમની શાળા કાર્યરત છે તેના અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત આવી છે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. તારીખ એક મે બે હજાર ચોવીસ એટલે કે બુધવારના રોજ સવારે નવથી અગિયાર સુધી ઓપન ઇન્ટરવ્યૂ હશે મિત્રો. અ, તમે જોઈ શકો છો. જોઈએ મિત્રો વિષય વાય- તો માહિતી, તો અંગ્રેજી વિષય માટે, ગણિત વિજ્ઞાન તેમજ સંસ્કૃત, સમાજશાસ્ત્ર માટે, કોમ્પ્યુટર માટે, સી- ચિત્ર તેમજ વ્યાયામ, ભૂગોળ, ડિપ્લોમા અ, જે બી બીટેક ઇલેક્ટ્રિક કરેલા હોય તેમજ ડિપ્લોમા બ્યુટી એન્ડ વેલનેસ, સંગીત તથા ડાન્સ શીખી શકે તેવા અ, વિષયો માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવી છે. અ, બિન શૈક્ષણિક જે જગ્યાઓ છે મિત્રો તેના માટે ક્લાર્કની જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર પર કામ કરી શકે અ, તેવા માટે અ, અહીંયા ભરતી જાહેરાત આવી છે. ઇંગ્લિશ મીડિયમ અ, માટે તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂની તારીખ બે મે બે હજાર ચોવીસ એટલે કે ગુરુવારના રોજ છે, સવારે નવથી અગિયાર. અ, મિત્રો, આ ભરતી અંતર્ગત તમે જોઈ શકો છો, સ્થળ નોંધી લેશો તમે, આર કે વિદ્યા મંદિર સ્કૂલ, બાવળા, અ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી છે. ઇંગ્લિશ મીડિયમની વાત કરીએ મિત્રો તો તેમાં environment, English, math, science, P T તેમજ એસએસ, હિન્દી અ, માટે ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો P T C, B A B Ed, B Sc B Ed તેમજ ડીપીએડ, સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. અ, નોંધ અહીંયા આપવામાં આવી છે, આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે તેમજ ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી અહીંયા આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. આર કે વિદ્યા મંદિર જે છે મિત્રો, બાવળા કેળવણી મંડળ સંચાલિત, તેમાં આ ભરતી જાહેરાત છે મિત્રો. બાવળા, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી શાળા છે મિત્રો. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રિન્સિપાલ તેમજ ટીચર્સ માટેની અહીંયા ભરતી જાહેરાત આવી છે. ફોર સ્ટાન્ડર્ડ નર્સરીથી દસ સુધી પ્રિન્સિપાલ તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે તેમજ તમામ સબ્જેક્ટો માટે ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે અ, તેમજ રિસેપ્શનિસ્ટની મિત્રો ભરતી જાહેરાત છે. તમે સ્કૂલનું નામ નોંધી લેશો, આર એન ભાયાણી વિદ્યા સંકુલ, જે opposite Simada police checkpost, Canal Road, Surat ખાતે આવેલી છે મિત્રો. તમારું રિઝ્યુમ છે, બાયોડેટા છે તે સત્તાણું બસો સાઠ દસ ચારસો અગિયાર નંબર પર તમારે મોકલવાનું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપાલ તેમજ ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે આર એન ભાયાણી વિદ્યા સંકુલ અંતર્ગત, જે સુરત ખાતે આવેલી છે મિત્રો. વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રઘુકુળ વિદ્યાલય, જે રિલાયન્સ નગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, અમરોલી, કોસાડ, સુરત ખાતે આવેલી છે. તેમાં સુપરવાઇઝર, ક્લાર્ક તેમજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, જૂન બે હજાર ચોવીસથી જોડાઈ શકે તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો, તો તમે જોઈ શકો છો, બાલભવન માટે પ્રી પીટીસી તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેમજ બધા જ વિષયો તેમજ માધ્યમ માટે અહીંયા આ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, માધ્યમ અહીંયા ગુજરાતી, હિન્દી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ માટેની આ ભરતી જાહેરાત છે. પ્રાથમિક તેમજ માધ્યમિક માટે બધા જ વિષયો તેમજ માધ્યમ માટે BA, BCom, BSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે.
ઉચ્ચતર માધ્યમિકમાં તેમજ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ માટે બધા જ વિષયો તેમજ માધ્યમ માટે અ, તમે જોઈ શકો છો, માત્ર હિન્દી માધ્યમ માટે અહીં લખેલું છે, જેમાં એમકોમ, એ એમએ તેમજ એમએસસી, બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર શિક્ષકની જે ભરતી છે મિત્રો, બધા જ વિષયો તેમજ માધ્યમ માટે, જેમાં ડીસીએ, બીસીએ અથવા તો એમસીએ તેમજ સીસીસીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અ, શાળાના તેમજ ઓફિસ કામના અનુભવી અને કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત છે, જેમાં બીકોમ, બીએ, બીએડ કરેલા હોય તેમજ સીસીસીની જેની પાસે લાયકાત હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લાર્ક માટેની ભરતી છે, જેમાં બીકોમ, એમકોમ તેમજ સીસીસી કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. સમગ્ર વિભાગ ફૂલ ટાઈમ માટે આ ભરતી જાહેરાત છે. પટાવાળા તેમજ સફાઈ કર્મચારી માટે દસ પાસ કરેલા હોય તે શાળા સફાઈ કામનું જે કામ કરી શકે તેના માટેની ભરતી જાહેરાત છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો કે ઉપરોક્ત લાયકાત ધરાવનાર કર્મચારીએ દિન દસમાં શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે સવારે આઠથી દસ કલાક સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે. સીવી તમે વોટ્સઅપ પર મોકલી શકશો. અ, તમે જોઈ શકો છો મિત્રો, મોબાઈલ નંબર નોંધી લેશો મિત્રો, ચોર્યાસી છસો અઠ્ઠાણું અઠ્યાસી આઠસો પિસ્તાલીસ જે મોબાઈલ નંબર છે તેના પર તમે અ, તમારું જે રિઝ્યુમ છે તે મોકલી શકો છો તેમજ વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો રઘુકુળ વિદ્યાલય, જે સુરત કોસાડ ખાતે આવેલી છે, અમરોલી ખાતે, તેના અંતર્ગત શિક્ષકો તેમજ વિવિધ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. ફિલ્ડમાં બાળકો સાથે પ્રવૃત્તિ કરી શકે તેવા સ્નાતક તેમજ અનુસ્નાતક જે તથા અનુભવી ભાઈઓ તથા બહેનોની અહીંયા જરૂરિયાત માટેનું ઓપન ઇન્ટરવ્યૂ છે. ઉમેદવારોએ અરજી સાથે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મંગળવારના રોજ સવારે દસથી બારના વચ્ચે નીચેના સરનામે મિત્રો હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, શૈશવ સંસ્થા, બ્લોક નંબર ત્રણ, સરદાર પટેલ શોપિંગ સેન્ટર, બ્લડ બેંકની ઉપર બીજા માળે, સરદારનગર, ભાવનગર અંતર્ગત મિત્રો આ સંસ્થા માટેની ભરતી જાહેરાત હતી. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, ચારુતર વિદ્યા મંડળ જે વલ્લભ વિદ્યાનગર અ, જિલ્લો આણંદ ખાતે આવેલું છે મિત્રો, તેમાં વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો ચારુતર વિદ્યામંડળ સંચાલિત નીચેની કોલેજોના સ્વનિર્ભર અભ્યાસક્રમોમાં શૈક્ષણિક જગ્યાઓ એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસર ભરવા માટે નીચે મુજબની જે જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, V P and R P T T P science college છે મિત્રો, ઓટોનોમસ, તેમાં તેમજ બીજે વાણિજ્ય મહાવિદ્યાલય જે કોમર્સ કોલેજ છે મિત્રો, ઓટોનોમસ, તેમાં તમે જે વિવિધ લાયકાત માટેની માહિતી આપી છે તેના અંતર્ગત ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસીની માર્ગદર્શિકા પ્રમાણે સરદાર પટેલ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ અ, ઈચ્છુક ઉમેદવારોએ ચારુતર વિદ્યામંડળની જે વેબસાઇટ છે ઈસીવીએમ ડોટ નેટ પર તથા ઉપરોક્ત કોલેજોની જે વેબસાઇટ આપેલી છે, જેમાં તમે V P and R P T P science college છે તેના માટે W W W dot V P science dot ORG તેમજ W W W dot B J V M dot AC dot in પર જઈ અને તમે સંબંધિત નિયત અરજી ફોર્મ તથા સંબંધિત પત્રકોમાં યોગ્યતાના આધારે સ્વપ્રમાણિત નકલો સાથે જે તે કોલેજના આચાર્યશ્રીને આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં મોકલી આપવાની રહેશે મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો, આ જાહેરાત જે સાયન્સ કોલેજમાં મિત્રો તેમજ કોમર્સ કોલેજ છે તેના અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી જાહેરાત આવેલી છે, જે ચારુતર વિદ્યામંડળ વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે. તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, કોર્ડિનેટર માટેની ભરતી જાહેરાત આવી છે. ગ્રામ સેવા મંદિર, જે મુ નારદીપુર, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર માટેની આ ભરતી જાહેરાત છે, જે સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ માટે. લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ તેમજ વહીવટી અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગ્રામ સેવા મંદિર અંતર્ગત આ ભરતી જાહેરાત છે. રિઝ્યુમ છે મિત્રો, તમારે સાત દિવસમાં જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, ગ્રામ સેવા મંદિર નારદીપુર at the rate Gmail dot com પર તમારું રિઝ્યુમ, બાયોડેટા સમગ્ર શૈક્ષણિક લાયકાત સાથે મોકલવાનું રહેશે. વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, સત્તાણું બસો ચુમ્મોતેર પાસઠ આઠસો અઠ્યાસી પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, ગ્રામ સેવા મંદિર અંતર્ગત વિવિધ જે કોર્ડિનેટર માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.